હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે શીતળા સાતમ, તારીખ 15 ઓગસ્ટ 2025ને શુક્રવાર. ગુરુવારે માર્કેટ યાર્ડ બંધ હોવાથી અમે તમને ભાવ જણાવીશું તારીખ 13 ઓગસ્ટ 2025ને બુધવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Junagadh market yard, Mahuva market yard, Kodinar market yard અને Jetpur market yard. તો પહેલાં વાત કરીશું કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવ. શેણ્યા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1144 રૂપિયા. રજકો 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5125. અડદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1492. મગ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540. જુવાર 611 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 798. બાજરી 380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570. તલ સફેદ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1906. તલ કાળા 2400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3990. ઘઉં ટુકડા 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 552 રૂપિયા. આ હતા કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું Jetpur માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. રાયડો 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. શેણ્યા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150. અડદ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. તુવેર 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220 રૂપિયા. ધાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511. સોયાબીન 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 921. લસણ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 796 રૂપિયા.
ડુંગળી લાલ 36 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 296 રૂપિયા. તલ સફેદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1961 રૂપિયા. ઘઉં ટુકડા 511 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550. મગફળી 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1106 રૂપિયા. કપાસ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1611 રૂપિયા. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3580 રૂપિયા. આ હતા જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. નાળિયેર 100 નંગના ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3516. શેણ્યા 932 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1175. તુવેર 881 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070 રૂપિયા. સોયાબીન 861 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 892. મેથી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 822 રૂપિયા. મગ 725 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1322. અડદ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 835 રૂપિયા. તલ સફેદ 1454 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900. તલ કાળા 1901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3768. ડુંગળી સફેદ 144 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 299. ડુંગળી લાલ 108 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 432 રૂપિયા. બાજરી 365 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 607 રૂપિયા. જુવાર 485 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 555. ઘઉં ટુકડા 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 603 રૂપિયા. મગફળી 655 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1075. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. શેણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1171. મગ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1578. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1332. ધાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. સોયાબીન 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 938. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 339 રૂપિયા. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2014 રૂપિયા. તલ કાળા 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3600. ઘઉં લોકવન 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 541 રૂપિયા. મગફળી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 994. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3480 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1241 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1293. સુવાદાણા 1322 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1415. ઈસબગુલ 1680 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2441. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2442. તલ સફેદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2101 રૂપિયો. વરિયાળી 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3730. જીરું 3150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4325 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.